દર વર્ષે બાર લાખ કરતાં પણ વધારે લોકો કોકની પ્રાઇવેટ સંપત્તિ જોવા માટે જૂનાગઢમાં આવે છે, પરંતુ તેમાંથી કોઈ પણ તેનો ઇતિહાસ વિશે જાણતું નથી. તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તો આ વાત છે એક એવા સ્થળની જે પહેલા કોકનું પ્રાઇવેટ ગાર્ડન હતું, છે હાલનું જૂનાગઢનું સક્કરબાગ. તો આ સક્કરબાગની સ્થાપના આજથી લગભગ એકસો બાસઠ વર્ષ પહેલા જૂનાગઢના નવાબે એક પ્રાઇવેટ ગાર્ડન તરીકે કરી હતી, જેમાં મીઠા પાણીની સુવિધા સાથે વાવ પણ હતી. આ સક્કરબાગની અંદર નવાબના પ્રાઇવેટ પ્રાણીઓનું કલેક્શન હતું, જેમાં એશિયાઈ સિંહ, આફ્રિકી સિંહ, ચિત્તો, દીપડો વગેરે બધું જ હતું. સક્કરબાગના બધા જ પ્રાણીઓનો ઈદ ઉપર જુલુસ કાઢવામાં આવતો હતો. ઈસવીસન ઓગણીસો ને સાઠના સમયગાળા દરમિયાન આ sakkarbaug એ રાજ્ય સરકારના હસ્તે આવી ગયું. જ્યારે આ સક્કરબાગની સ્થાપના કરવામાં આવી હતી ત્યારે તેનું ક્ષેત્રફળ છ હેક્ટર હતું, જ્યારે આજના સમયમાં તે વધીને ચોર્યાસી હેક્ટર થયું છે. અને ધીમે ધીમે થતા વિકાસની સાથે હાલના સમયમાં તેમાં એકસો તેર જાતિના ચૌદસો છત્રીસ કરતાં પણ વધારે પ્રાણીઓ છે. બધા જ પ્રાણીઓ કુલ મળીને એક દિવસનું એંશી હજાર રૂપિયાનું છવ્વીસો કિલો કરતાં પણ વધારે ભોજન ખાય છે. સક્કરબાગમાં તમને દરેક પ્રકારની સુવિધા મળી જાય છે, જેમાં પ્રાણી દર્શનની સાથે તમે પ્રકૃતિ શિબિર અને મ્યુઝિયમનો પણ આનંદ માણી શકો છો. તો આપણા ગુજરાતમાં આવેલા આવા સ્થળોના અનેરા ઇતિહાસ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો.